મિત્રો, કોંગ્રેસના એક નેતા એવા છે કે જેને અંગ્રેજી બોલવા માટે લોકો જાણે છે. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસના એક નેતા એવા છે કે જેને અંગ્રેજી બોલવા માટે લોકો જાણે છે અને એમ કહી શકાય કે એક સોબર નેતા અને સૌમ્ય ભાષામાં વાત કરનારા નેતા છે અને ઘણી વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વખાણ પણ કરી નાખે છે. તો આ નેતાનું નામ છે શશિ થરૂર અને શશિ થરૂર કેરળની તિરુવનંતપુરમ બેઠક ઉપરથી આ વખતે ચૂંટણી લડી રહ્યા છે. તિરુવનંતપુરમ બેઠક વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, કેરળની રાજધાની તિરુવનંતપુરમ કે જેનું પહેલાં નામ ત્રિવેન્દ્રમ હતું અને પછી પાછળથી બદલાઈને તિરુવનંતપુરમ કરી દેવામાં આવ્યું. આ બેઠક ઉપર 26 એપ્રિલે મતદાન થઈ ચૂક્યું છે અને શશિ થરૂરની સામે આ વખતે ભાજપે કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરને મેદાનમાં ઉતારેલા છે. રાજીવ ચંદ્રશેખર રાજ્યસભાના સાંસદ છે અને થોડા વખત પહેલાં જ્યારે લોકસભા 2024ની ચૂંટણી જાહેર થયેલી તે વખતે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એવું કીધેલું કે રાજ્યસભાના જે સાંસદો છે એમણે લોકસભા લડવી જોઈએ. એટલે આ વખતે ડઝનબંધ એવા નેતાઓ છે કે જેઓ રાજ્યસભા સાંસદ છે પરંતુ આ વખતે લોકસભા લડી રહ્યા છે. એમાંના એક આ કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખર છે. હવે આ જે તિરુવનંતપુરમની બેઠક છે એ 2009થી શશિ થરૂર સતત જીતતા આવ્યા છે, પરંતુ આ વખતે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે શશિ થરૂરનું આ બેઠક ઉપર ડગમગ થાય એવું લાગી રહ્યું છે, કારણ કે રાજીવ ચંદ્રશેખરનું વજન વધારે છે અને લોકો એમને વધારે પસંદ કરે છે એવું રાજકારણના જાણકારોનું કહેવું છે. એટલે આ વખતે 2024ની અંદર જે શશિ થરૂર 2009થી સતત જીતતા આવ્યા છે એમનો રેકોર્ડ કદાચ તૂટી શકે છે. હવે 26 એપ્રિલે આ તિરુવનંતપુરમ બેઠક ઉપર મતદાન થયું હતું અને લગભગ 66.46% જેટલું મતદાન આ બેઠક પર થયું. શશિ થરૂરને લોકો બહુ સારી રીતના એટલા માટે જાણે છે કારણ કે એમનું અંગ્રેજી ભાષા ઉપર જે પ્રભુત્વ છે એ બહુ અદ્ભુત છે. ઘણા બધા લોકો એવું કહે છે કે શશિ થરૂરના જે અંગ્રેજી પ્રોનાઉન્સિએશન છે, એમનું અંગ્રેજીનું જે નોલેજ છે એ બહુ ઓછા લોકો પાસે હોય છે અને કોંગ્રેસમાં એક સૌમ્ય અને સોબર નેતા તરીકેની શશિ થરૂરની ઇમેજ છે.
રાજીવ ચંદ્રશેખર ગુજરાતમાં જન્મેલા છે અને તેઓ એક કુશળ ટેકનોલોજી ઉદ્યોગ સાહસિક તરીકે જાણીતા છે અને ઇન્ટેલ જેવી કંપની સાથે પણ રાજીવ ચંદ્રશેખર કામ કરી ચૂક્યા છે અને અત્યારે તેઓ રાજ્યસભાના સાંસદ છે. 2019ની લોકસભાની વાત કરીએ તો આ તિરુવનંતપુરમ ઉપર ભાજપના કુમ્મનમ રાજશેખર મેદાનમાં હતા, પરંતુ શશિ થરૂરની સામે હારી ગયેલા. હવે આ બેઠક ઉપર આપણે જો વોટિંગની વાત કરીએ તો દલિત સમાજ છે એ લગભગ 9.5% જેટલા મતદારો છે, મુસ્લિમ 9.1% જેટલા મતદારો છે, ખ્રિસ્તી 14% મતદારો છે અને હિન્દુ સમાજની વસ્તી વધારે છે, લગભગ 76% જેટલી છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કેરળની અંદર ભાજપને એન્ટ્રી મળતી નહોતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી ભાજપે અહીંયા આગળ હિન્દુઓ પર પ્રભાવ વધાર્યો છે અને આ વખતે ભાજપને એવી આશા છે કે કેરળની અંદર થોડીક બેઠકો મળી શકે. એમાંની એક તિરુવનંતપુરમ પર ભાજપને સૌથી વધારે આશા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.